કચ્છ કડવા પાટીદાર સતપંથ સમાજ અરવલ્લી ઝોન મહિલા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. સતપંથ સમાજ મહિલા પ્રમુખ પૂનમબેન ભગત અને તેમની ટીમ અને ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓ હાજર રહી હતી. ત્યાં ભારતીય નારી એકતા સંગઠનની ટીમ પણ હાજર હતી અને ભારતીય નારી એકતા સંગઠન શું કામ કરી રહી છે અને મહિલાઓને કેવી રીતે મદદ કરે છે, દીકરીઓને કઈ રીતે સક્ષમ બનાવી અને ભારતીય નારી એકતા સંગઠન ખૂબ જ સારી એવી સેવાઓ કરી રહી છે અને વધતા જતા છૂટાછેડા, પતિ પત્ની વચ્ચેના અણબનાવો, દીકરીઓ પર થતા અત્યાચાર, આધુનિક ટેકનોલોજીથી ફ્રોડ થતો સાયબર ક્રાઇમ જેવી માહિતી આપવામાં આવી હતી. જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં મહિલાઓએ સાથ અને સહકાર આપ્યો અને ભારતીય નારી એકતા સંગઠનને ખૂબ આગળ વધારવા માટે અમે બધા તમારી સાથે છીએ એવી વાત પણ રજૂ કરવામાં આવી અને પ્રોગ્રામની શરૂઆત પ્રાર્થના અને બપોરના ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રમતગમતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મહિલાઓને સક્ષમ બને અને સમાજ સેવામાં પોતાનો ફાળો આપે અને સહભાગી બને એવી ભારતીય નારી એકતા અરવલ્લી ટીમ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ નમ્રતાબેન ચોપરા, જેમણે દરેક બહેનોને ભારતીય નારી એકતા સંગઠનમાં જોડાઓ અને આપનો સાથ અને સહકાર આપો એવી વિનંતી પણ કરી હતી.